યુવા વર્ગ નોકરીની તલાશમાં મથતો હોય છે અને તેમાં પણ જો સરકારી નોકરી થાય તો જાણે કે લોટરી લાગી ગઈ હોય તેવો અહેસાસ થઈ જાય છે. દેશના એવા ઘણા સરકારી વિભાગો છે કે જેમાં ભરતી થઈ નથી અને બીજી તરફ સાયબર છેતરપિંડી કરનારા લોકોમાં સરકારી નોકરીના ક્રેઝનો ફાયદો ઉઠાવી છેતરપ કરવામાં પણ પાછળ નથી. અને એટલે જ પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોની fact ચેક ટીમે એક ચેતવણી જારી કરી છે, જે જાણવી તમારા માટે જરૂરી છે, કેમ કે નોકરી આપવાના બહાને તમારી સાથે પણ scame થઈ શકે છે. નોકરીની શોધમાં રહેલા યુવા વર્ગને સ્કેમર્સ દ્વારા નિશાન બનાવવાના પ્રયાસને ગંભીરતાથી લઈ પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોની fact ચેક ટીમ એટલે કે પીઆઈબીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટ શેર કરી ચેતવણી આપી છે, જેમાં રાષ્ટ્રીય વિકાસ યોજના ડોટ ઓઆરજી અંગે ચેતવણી જારી કરવામાં આવી છે. પીઆઈબીએ તેની પોસ્ટમાં જણાવ્યું છે કે આ વેબસાઇટ સરકાર સાથે સંબંધિત નથી, તે નકલી વેબસાઇટ છે. આ નકલી વેબસાઇટ કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયની છે તેમ પણ જણાવવામાં આવ્યું છે. જોકે વાસ્તવિકતા કંઈક અલગ જ છે. વાસ્તવમાં આ ફેક સાઇટ નોકરી ઈચ્છુક વર્ગને ટાર્ગેટ બનાવે છે. નોકરીની અરજીના નામે નોકરી શોધી રહેલા યુવાઓ પાસેથી પૈસા પણ પડાવી લેવામાં આવે છે. આ વેબસાઇટ એપ્લિકેશન ફીના નામે એક હજાર છસો પંચોતેર રૂપિયાની વસૂલી કરે છે, જે પરત આપવામાં આવતા નથી કે નથી આપવામાં આવતી નોકરી. આવી ફેક વેબસાઇટથી દૂર રહો અને તમારા આસપાસના વર્તુળને પણ આ વિશે માહિતગાર કરો.